નમસ્કાર, News Plus ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં ગરબાડા પોલીસ સહિત ગોવા આર્મ પોલીસ દ્વારા ગરબાડા નગર સહિતના આજુબાજુના ગામોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં તારીખ સાત મે ના રોજ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું મતદાન થનાર છે, જેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે વહીવટી તંત્ર સહિત પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે. ત્યારે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને દાહોદ ડીવાયએસપી જેપી ભંડારીના અધ્યક્ષ સ્થાને ગોવા આર્મ પોલીસ તેમજ ગરબાડા પીએસઆઈ જેએલ પટેલ સહિત ગરબાડા પોલીસની ટીમ દ્વારા ગરબાડા નગર સહિત આજુબાજુના ગામોમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ એરિયા ડોમિનેશન કરવામાં આવ્યું હતું.